ક્યા બાત હૈ.
જય માતા, જય સિયારામ. શક્તિ નો સહારો યુટ્યુબ ચેનલ, કાંતિ મકવાણાના જય સિયારામ. ઘણી મહેનત, ઘણો સમય મહેનત કરી યુટ્યુબ ચેનલમાં
ઓવર આપણે જગનની નીકળી જતી હે પપ્પા અહીં.
હમ.
અને તમારા બધા મિત્રોની દુઆથી, તમારા પ્રેમથી અને તમારા બધાના સપોર્ટથી ઘણા સમયથી રાહ જોઈ રહ્યો હતો ચેનલ મોનેટાઈઝ થાય. ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. એમાં ઘણા બધા વિઘ્નો આવ્યા. મારી આઈડીને કોઈ હેક કરી રહ્યું હતું, ઘણી બધી તકલીફો પડી. છતાં પણ તમારા બધા મિત્રોની દુઆથી આજે ગૂગલ એડસેન્સ પિન પણ આવી ગયો. તો બધા મિત્રોએ જે સાથ સહકાર આપ્યો છે તે બદલ બધા મિત્રોનો ખૂબ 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 દિલથી આભાર માનું છું. Thank you, thank you. તો ગૂગલ એડસેન્સ આવી ગયો છે અને મારા મારી દીકરી છે એના હાથે જ ચલો મેં કીધું કે ગૂગલ એડસેન્સ ખોલો તમારા હાથે જ તે, કારણ કે દીકરી એ તો લક્ષ્મી કહેવાય. તો મારા પિંકીબાને કહેવી કે જરા ખોલીને જોઈ લો આપણો શું એડસેન્સ છે. એ ધીમે ધીમે.